નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમગ્ર રાજ્યભરમાં આ વખતે ઐતિહાસિક ગરમીના તાપમાનમાં આંકડા પહોંચી રહ્યા છે, ત્યારે દાંતા તાલુકો મહત્તમ પહાડી વિસ્તાર છે અને તેમાં પથ્થરો તપતા ગરમી વધુ જોવા મળી રહી છે. જેને લઈ દાંતા પાસે આવેલા આંબાઘાટામાં એક વોક્સ વેગન ઝેટા કારમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. મહેસાણાના મુસાફરો અંબાજીથી દર્શન કરી પરત મહેસાણા તરફ જઈ રહ્યા હતા, ત્યારે આંબાઘાટા પાસે કારના એન્જિનના ભાગમાંથી એટલે કે બોનેટમાંથી ધુમાડો નીકળતા કાર ચાલકે તાત્કાલિક કારને રોડની સાઈડમાં ઊભી કરી નીચે ઉતરી ગયા હતા ને જોતજોતામાં કાર આગની લપેટોમાં ઝડપાઈ ગઈ હતી. જો કે આ આગ હાલ તબક્કે પડી રહેલી કાળઝાળ ગરમીના કારણે લાગી હોવાનું માનવામાં આવી રહ્યું છે ને કારમાં સવાર બે મુસાફર અલ્પેશભાઈ પટેલ અને ચંદનભાઈ ઠાકોર, જે મહેસાણાના હતા, બંનેનો આબાદ બચાવ થયો છે ને સમય સૂચકતાથી કાર સાઈડમાં પાર્ક કરી દેવાતા મોટી દુર્ઘટના થવાથી બચી હતી. જો કે આ કારમાં આગ લાગેલી જોતા વન વિભાગના કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચીને પાણીની પાઇપથી આગ બુઝાવવાનો પ્રયત્ન કર્યો હતો. જો કે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી.